નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર ગુરુવાર આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તે પેલા ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ राजकोट पांच हज़ार सात सौ रुपया छ हज़ार नौ सौ रुपया हड़वद पांच हज़ार आठ सौ रुपया छ हज़ार सौ रुपया मोरबी चार हज़ार स सौ चालीस रुपया की छ हज़ार एक सौ वीस रुपया बोटाद तरह हज़ार सात सौ पच्चीस रुपया थी पांच हज़ार आठ सौ नेव रुपया ससदन चार हज़ार पाँच सौ रुपया थी छ हज़ार स सौ रुपया ગોંડલ સાતસો રૂપિયા થી સાત હજાર ત્રણસો રૂપિયા વાકાનેર પાંચ હજાર પાંચસો રૂપિયાથી છ હજાર બસો એકવીસ રૂપિયા જેતપુર પાંચ હજાર રૂપિયાથી છ હજાર છસો રૂપિયા સાવરકુંડલા ચાર હજાર રૂપિયા થી છ હજાર રૂપિયા ઊંજા પાંચ હજાર ચારસો રૂપિયાથી સાત હજાર ચારસો અગિયાર રૂપિયા थराद पांच हज़ार एक सौ पचास रुपया थी छ हज़ार तर सौ साठ रुपया जुनागढ़ चार हज़ार पाँच सौ रुपया थी हजार एक सौ रुपया राधनपुर पांच हज़ार पाँच सौ रुपया छ हज़ार स सौ रुपया रापर पांच हज़ार बसौ रुपया छ हज़ार पाँच सौ रुपया मांडल पांच हज़ार चार सौ पचास रुपया थी छ हज़ार तर सौ पचास रुपया જામજોધપુર ચાર હજાર આઠસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા જામખંભાળિયા પાંચ હજાર બસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા પાટડી ચાર હજાર આઠસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા તો ખેડૂત મિત્રો આ હતા આજના તાજા જીરુંના બજાર ભાવ વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો આજના વિડીયોમાં બસ આટલું જ જય જવાન જય કિસાન